ઓડિશા પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા 'ઓપરેશન સિંદૂર'ને સમર્થન આપવા રક્તદાન શિબિરનું આયોજન. ઓડિશા પ્રદેશ કોંગ્રેસ સમિતિએ ભુવનેશ્વર સ્થિત કોંગ્રેસ ભવનમાં રક્તદાન શિબિરનું આયોજન કર્યું છે, જે ભારતીય સશસ્ત્ર દળો અને ઓપરેશન સિંદૂર માટે એકતા અને સમર્થન દર્શાવવાનું પ્રતીક છે. આ પહેલ દેશના રક્ષકોના સમર્પણ અને બલિદાનને સન્માન આપવા માટે કરવામાં આવી હતી. કોંગ્રેસના નેતાઓ, જેમાં રાહુલ ગાંધી અને મલ્લિકાર્જુન ખડગે પણ સામેલ છે, સશસ્ત્ર દળોને સંપૂર્ણ સમર્થન આપ્યું અને રાષ્ટ્રીય સુરક્ષા મુદ્દાઓ પર એકતા જાળવવાની મહત્વતા પર ભાર મૂક્યો. ઓડિશા કોંગ્રેસ પ્રમુખ ભક્ત ચરણ દાસે આ કાર્યક્રમમાં બોલતા રક્તદાન શિબિરને એકતા અને શક્તિનું પ્રતીક ગણાવ્યું. તેમણે પુનરાવર્તન કર્યું કે કોંગ્રેસ પાર્ટી સશસ્ત્ર દળોના અવિચલ સમર્પણને માન્યતા આપે છે અને તેમનું સન્માન કરે છે. આ કાર્યક્રમમાં અનેક કોંગ્રેસ સભ્યો અને સ્વયંસેવકો જોડાયા, જેમણે સૈનિકોને શ્રદ્ધાંજલિ રૂપે રક્તદાન કર્યું. આ શિબિર રાષ્ટ્રીય હિત માટે સમુદાયના સહયોગની મહત્વતા પણ યાદ અપાવે છે. રક્તદાન દ્વારા નાગરિકોએ એક મહાન કાર્યમાં યોગદાન આપ્યું, જે આપત્તિના સમયે જીવન બચાવી શકે. આ પહેલને વ્યાપક પ્રશંસા મળી, જે ઓડિશાના લોકોમાં સશસ્ત્ર દળો માટે ઊંડો સન્માન અને પ્રશંસા દર્શાવે છે. આવા કાર્યક્રમો નાગરિકો અને સૈન્ય વચ્ચેના સંબંધને વધુ મજબૂત બનાવે છે, દેશભક્તિ અને જવાબદારીની ભાવના વિકસાવે છે. ઓડિશા પ્રદેશ કોંગ્રેસ સમિતિનો પ્રયાસ રાષ્ટ્રીય એકતા અને સશસ્ત્ર દળોના બલિદાનને માન્યતા આપવાનો એક ઉત્તમ ઉદાહરણ છે.